ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂ, જુગાર, ગાંજા સામે કાર્યવાહી કરવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં ખેડબ્રહ્મા તાલુકો અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી બાદ કોંગ્રેસના કાર્યકરો અને મોટી સંખ્યામાં સમર્થકોએ ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં વિસ્તારમાં ચાલતા દારૂ, જુગાર, ચરસ અને ગાંજા સહિતના તમામ ગેરકાયદેસર ધંધાને તાત્કાલિક બંધ કરાવવાની માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસે રજૂઆત કરી હતી કે વિસ્તારમાં બેફામ બનેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે આવા ધંધા ઉપર તાત્કાલિક અંકુશ લાવવાનો અત્યંત જરૂરી છે. આ મામલે તંત્ર દ્વારા કડક અને નક્કર પગલાં લેવાય તેવી ભારપૂર્વક માંગણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં જીગ્નેશ મેવાણીના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સૂત્રોચ્ચાર સાથે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભંવરસિંહ ચંદાવત, ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા તથા રસિકભાઈ પરમાર, ગોવિંદભાઈ પરમાર, અનિલભાઈ વણઝારા, અરવિંદભાઈ તથા જીતેન્દ્રભાઈ વકીલ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો તથા તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સદસ્યો તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.